રોમ ભાઈઓ.
અઢારસો રૂપિયાનું બી આવ્યું છે આ કાંટા વાળું. નો ફૂલનું ખાય, નો રોજ ખાય,
अभी मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली।
કઈ નો ખાય આને. પાણી ફૂલ જોઈએ, પાણી વગર નો થાય આ. હા,
ડેમમાં જ થાય.
આ ડેમમાં જ થાય, પાણીમાં થાય, સુકલ જમીનમાં ન થાય આ પાછું. હા, સુકલ જમીનમાં ન થાય.
ડુપ્લિકેટ.
હા, ફાલે સારો આવે, ફાલમાં કઈ ઘટે નહીં. આ જાદુ જેવું છે આ. પચીસો બે રૂપિયા બધા છે આની. એટલે તો આ વાયુ, આ થોડુંક વાયુ છે, જાદુ વાયુ નથી.
તે પાકી ગયો.
ના ના, અરે આ સોંપવાનું છે ડુંગળીની કદાચ બીજે ઠેકાણા ખેતરમાં.
એવું છે.
આ તો આ ખાલી રોપ આ સાયક્યો છે આ
ડેમમાં.
ડેમમાં ખડ વધી ગયો એટલે ખડ આવું થઈ ગયું, એટલે આ ગોતી ગોતી લેવું પડે છે.
આવું થઈ ગયું. હા,
આવું થઈ ગયું, ખડ વધી ગયું. નકર ભાઈ દવા માર દો તો આ રોપ બધી જાય. આ ફાલ સારો આવે ને એટલે આ પાણીમાં સોંપવું પડે આને, બીજે થાય નહીં. હે,
બીજે ન થાય.
આવડો આવડો રોપ હોય ને ત્યાં આ થાય, ક્યાં લગન ન થાય.
હમ.
આ સોંપવાનો આવડો આવડો જ થાય, ત્યાં આગળ ન થાય. ભાવ સારો આવે, બધી રીતે સારું આવે. અને તમે કઈડા કઈડા થાય, આ કઈ ઉપર જ થાય, માલે એવડો થાય. હંધી રીતે હા મારું છે. દવા ન જોઈએ, ખાતર ન જોઈએ, કાંઈ કોઈ વસ્તુ ન જોઈએ,
એમને મફત થાય.
મફત થાય. એનપી યુરિયા ડીએપી કાંઈ જોઈએ જ નહીં આને.
પક્કો પછી વિડીયો બનાવીશું પાછો.
હે,
પક્કો પછી બનાવીશું એક વિડીયો.
આ પાકી જ જાય આને. કયા પાણી જોઈએ, જેટલા પાણી પાવે એટલા ઓછા સોયાબીન કોઈ. આ ઢગલો કરી દો, સમજી ગયા.
હજી તો
હવે આ સો- સોપા મજૂર આવી છે ને, પણ મજૂરથી સોંપવાનો છે.
હમ
આ વાહમાં પાણી મેળવું પડે, નકર તો સુકાઈ જાય, ત્યાં લગન ન થાય. આ આ કાલ મજૂર ના નાખવા હે, ત્યાંથી જમીનમાં પાછો મેકી દેવો હોય.
પણ નકરા કાંટા જ આવી ગયા.
હે, કાંટા થાય તો માલ એમાં થાય, નકર તો શું થાય?
કાંટા જ આવી પીડાય.
આ કાંટાવાળી વસ્તુ જ આ થાય. આ નકર તો ન થાય. આ કાંટા છે એટલે તો આ માલ થાય, એટલે તો આ કોઈ કઈ વસ્તુ નથી ખાતા, નકર તો બધું ન ખાઈ જાય.
હમ.
માણા આખા ભાગ્યા નથી ખેતરમાં, કોઈ કરે નહીં, અટકરે નાકા વાળવાના.
નાકા અહીંયા ક્યાં વારવા પણ છે.
આ તો આ રોપ વાયુ છે એટલે પછી આનું ઉત્પાદન બધા કરતા સારું થાય.
હમ.
હે, ઉત્પાદન આપણે જોવાનું હોય. આવું બધી એકદમ આ બિયાર નહીં આવ્યું હોય.
કોઈને વાવવું હોય તો કહેજો. કા
કોઈને વાવ એમ મફત ન જડે, વેસાતું
जानता मैं कौन हूँ? कौन हूँ मैं?
જડે એમ છે. પચીસો રૂપિયાનું મણ.
પચીસો નું મણ.
હા, પચીસો રૂપિયાનું મણ, મફતનું આવે ભાઈ. આ ઉત્પાદન સારામાં સારું છે આ. અને કઈ છોકરો રોકાય નહીં.
બિયારણ જોતું તમારે પાસે આવું જોઈએ ને.
હા, બિયારણ નહોતું તો મારે આગળ આવવું પડે, ક્યારે ન
છત્રી વાળો છે. हाँ, नहीं चाहिए भाई हमको।
ચડે. ફૂટે સારી છે, હંધી રીતે સારું, બોકે બોકે બધી રીતે સારું છે. આ ગયો ફૂટમાં કાંઈ ન ઘટે.
આવું હે. હા, આવું હે, વાવવું એને કહેજો
હા હા, તો મારી આગળથી લઈ જજો.
બિયારણ.
હા, મારી આગળ મોબાઈલ છે નહીં, ગોતા ગોતા આવી ગયો. નકર મોબાઈલ વગર હું શું કરે? મારી આગળ મોબાઈલ છે અને હું સૌ અંગૂઠા સાફ. ગોતા ગોતા આવવાનું અને લઈ જવાનું. તો તમે એમ કે ફોન કરીને નંબર લાવો, ફોન છે નહીં, જોતું હોય તો કહીજો, તો લઈ જવાનો.
હમ
રોપે છે, કોઈને લેવો હોય તો તો રોપે ઘણો લે છે.
લઈ જજો. હા,
હા હા, તો એને જોતો એને રોપે લઈ જજો. એ એમના ઉધડો આવી છે આમ દોરી માંડીને, ઓમ નહીં જરા પટ્ટી માંડીને લઈ આવવાનો. પછી તમને એમ થાય કે આ બધાયનું હાટું કરી નાખ્યું, બધાયનું હાટું નથી થવાનું.
એક છોડવો કેટલા?
હા, એક સોલો દસ રૂપિયા,
એક છોડવો દસ રૂપિયા.
દસ રૂપિયા. એટલે એમ તો એને મોંઘું પડે, સમજી ગયા? દસમાં મોંઘું પડે, પણ આપણે ઉધડું કરીને એટલે વાંધો ન આવે, એને થઈ જાય ને આપણે બે થઈ જાય. નકર તો એને મોંઘું પડે દસ રૂપિયા સોલો તો ત્યાં તો હું.
પકવીને વેચવા ક્યાં જવું?
હા,
પકવીને વેચવા ક્યાં જવું?
યાર્ડમાં ક્યાં આવવાનું?
કોઈ ન લે આવું.
હવે આવું તો લે જ ને, હંધાઈ ગયા કરી કોઈ માણસને ખબર નથી, સમજી ગયા?
એવું હે.
હા, આ ક્યાં ક્યાં થાય આ કોઈને ખબર જ નથી. આપણે અહીંયા થયું છે આવું, બાકી ક્યાંય નથી આવું, માલ જ ક્યાંય નથી આવું હજી તો.
તમે ક્યાં લઈ આવો બિયારણ?
હા, અટા ભાઈ મને ખબર નથી ક્યાંથી હું લઈ આવ્યો.
તમે ક્યાં બિયારણ લઈ આવો?
હું હું અંગૂઠા સાપરી એમાં મને ખબર નથી ક્યાંથી લીધું, તો તો હું ન કહી દઉં.
એવું હે,
તો હું મને ખબર નથી, મને ભાઈ કોકે દીધું તો મેં વાવ્યું છે, તો મને ખબર હોય નામ ન દઉં. એને ખાલી જરાક દીધું હતું મને, મેં વળી આમાં થઈ ગયું તો આટલું થઈ ગયું મારા પૂછતું.
એવું છે.
તો થોડોક પેશાબ મેં કીધું થઈ જાય એટલે થોડોક બેસી નાખ,
दूसरी जगह जाके बेचो। अबे कमअकल।
બીજું હું આટલું બધું તો આપણે કાંઈ જોતું નથી.
હમ
હજી તો ઘણો રોપલી હોય છે.
તો
કાલ પર મજૂર આવે ને કે સોંપી દેવું છે ગારામાં, પછી ઉપાધિ નહીં આને. વાટ વાટ આના કાંટા તો બધા ખરીદાય, આ તો ખાલી ઓમર આના કાંટા છે, વાટ વાટ આના કાંટા લાગે નહીં એ કંઈ. પછી તો આ બધું કાંટો ખરીદીને બધું માલ જ થઈ પડે છે. આ એવું છે આ ભાઈ, એટલે તો આ ગાળામાં બધા ભાઈ મથું પડે છે. મજૂર બધું જડે તો વાત છે, નકર તો આ ગાળામાં જ લઈ જવા રાખવાનું થાય. ગાળો તો નહીં કેટલો છે હજી આ
તો ખડે એવું જમ્યું.
એ ખર તો કહું ખરા, તો પાછા આ થોડુંક આ બળી જાય ને એટલે ભાઈ, નકર ખરને તો ઉપાડી નાખું તું દવા મારી તો આ આ બળી.